રોજની જેમ આપણી મોર્નિંગ થઈ ગઈ છે ગરમા ગરમ ચાયથી. ચા પીને પછી ભાગ્યા સીધા સલૂને જવા માટે, કેમ કે આજે તો સ્વામીએ બે ત્રણ ફોન કર્યા હતા અને ભૂલથી મારો ફોન સાયલેન્ટ થઈ ગયો ને તો ફોન રિસીવ નહોતા થયા. એટલે એને મેં ફોન કર્યા ને તો એને મારા ફોન ન ઉપાડ્યા ને મને લેવાય ન આવ્યા. પછી તો હું ભયુને કીધું, હાલ તું ફટાફટ સલૂને મૂકી જા. ને સ્વામીને સલૂને જઈને મનાવ્યા, મનાવી મનાવીને થઈ ગઈ ને પછી કીધું, હાલો આજે તમારે કંઈક ખારું પીવું હોય ને તો હું તમને બનાવી દઈશ. તો પછી અમે તો માર્કેટમાંથી કીવી લઈ આવ્યા હતા અને પ્રતાપને પીવો તો કીવીનો જ્યુસ, પણ આપણે ને જરાય ભાવે નહીં. પછી તો પ્રતાપ માટે બનાવ્યો જ્યુસ અને આપણે કંઈ પીધું નહોતું, તેમ છતાંય પ્રતાપે ધરા ધરા બે ઘૂંટડા પીવડાય. પછી તો હું આરામથી બેઠો હતો, કેમ કે મારું તો માથું દુખતું હતું આજે, ખબર નહીં શું કામ. ત્યાં તો પતિદેવ કે ભૂખના લીધે માથું દુખતું હોય, પછી ઈ પાછી મારા માટે લસ્સી લેવા ગયા. અમે રોજ લસ્સી એટલે પી કે અમારું પેટ ભારે ભારે રહે ને આખો દિવસ ભૂખ ન લાગે. લસ્સી પીધી હતી ને તો એમાંથી કિસમિસ આવી. મેં ગાલી પ્રતાપ આ ખાઈ જાવ કીધું, મને ન ભાવે. તો એ કે ના ના ગંધારી, મને હું કામ દઈશ, હું કઈ આવું નથી ખાવાનું. અને જોઈને મારે હેઠું ન ખાધું, બોલો. આમ જ પતિદેવનું માથું ખાવાનું, લોહી પીવાનું ને હેરાન કરવાનું, આ કામ આપણું હતું. ત્યાં તો વરસાદ કે મારો વારો. મેં કીધું આય મહારાજ આય, કીધું આપણે તો આરામથી બેઠા બેઠા વરસાદને જોતા જ. મેં કીધું આજ તારે જેટલું વરવવું હોય ને એટલું વરી જાય. પછી તો સ્વામી લાગી ગયા હતા એના કામ ઉપર. મેં કીધું આ શું કરું? તો હું તો હાઇલાઇટ્સ કરું. મેં કીધું આહા લાલ કલરની મને ક્યારેક કરી દેતા હોય તો કે ના તને નથી કરી દેવું, તને તો કઈ કરી જ નથી દે, તું તો મને કઈ કહેતી જ નહીં કે કરવાનું, લે આવું કહી દીધું. બોલો ગાઈસ, હું તો બેઠી બેઠી પ્રતાપને ખીજાતી હતી. મેં કીધું, તમને ખબર નથી પડી ગ્લોવ્સ પહેરવાના, કોકનું મર્ડર કર્યો એવા હાથ કરીને બેઠા હો. પછી તો હું સાંજે તો નીકળી ગયા હતા બહાર આટો મારવા માટે. મને એમ કે આજે પ્રતાપ મને મેળામાં લઈ જશે, પણ ના રે ના, એવું તો કોઈ થાય જ નહીં. તમે બધા એવું કહેતા હતા કે તમે બહુ ચા પી હોય, એટલે હવે તો ચા બંધ કરીને કોફી ચાલુ કરી દીધી. ગાઈસ જોઈ લ્યો, આજ તો કોફી પી લીધી. કોફી પીને પછી તો ભયુનો ફોન આવી ગયો કે હાલો બહાર જાવું છે. પછી તમે બધા રોડે ચડી ગયા તો થોડીક વાર આટા માર્યા ને પ્રતાપે તો મારી કંપની મૂકીને ભયુની કંપની લઈ લીધી. પાછી હું એને ખીજાણી ને તો એ તો જો મને મૂકીને પાછા રમકડાથી રમવા માંડ્યા. હવે બધા એક આટો મારી લીધો તો કે હવે સોડા પીવી છે ને પછી તો હું સોડા લઈને બે ગયા રોડ ઉપર સોડા પીવા. આજ રીતે આજનો દિવસ ખતમ થયો. મળીએ કાલના નવા મિની વ્લોગમાં. Tata, bye bye.